જય વીર વછરાજ. અહીંયા ખંભાળિયા તાલુકાના પરોડિયા ગામે અહીંયા મોરાવાડી વિસ્તાર કહેવાય છે, ત્યાં શ્રી મોરાવારા વાછરાભાઈનું મંદિર નવું નિર્માણ પામી ચૂક્યું છે. ત્યાં મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા હોય અને આ બધા કાર્યકરો છે. અહીંયા પણ એ ગ્રાઉન્ડની સફાઈ કામ અત્યારે ચાલુ છે. બધા તન મન ધનથી બધાએ સેવા આપે છે. બધા અહીંયા જેસીબી, ટ્રેક્ટર બધાએ પોતપોતાની રીતે અહીંયા સેવા આપે છે અને સ્વયંસેવકો તત્પર છે. થોડુંક કાલે વરસાદ થયો એના હિસાબે થોડુંક પટાગણમાં થોડુંક કીચડ થયું હોય, પણ બધાએ સેવકો, સ્વયંસેવકો અહીંયા બધાએ જેટલા ભાઈઓ છે એ બધાએ પોતાની તનથી, મનથી, ધનથી સેવા આપે છે. કોઈ પ્રોબ્લેમ નથી. હમણાં 2 કલાકમાં આ બધું સાફસૂફ કરી અને એમાં મોરમ નાખી અને પણ વ્યવસ્થિત થઈ જશે. અહીંયા મંદિરનો એવો ઇતિહાસ છે કે ચારણની દીકરી એક ગામથી બીજે ગામ જતી હોય અને રસ્તામાં ઉનાળાની સિઝન હોય, ગરમીની સિઝન હોય અને એક ગામથી બીજે ગામ જતી હોય, એનું નાનું બાળક એના ખોળામાં હોય અને એ એમ કહેવાય છે કે ત્યાંથી પાણી પાણી કરતાં એ પ્રાણ તજી દેતા હોય અને પોતે પણ અહીંયા આસનવાળી અને વીર વછરાજને આરાધ કરી અને પોતે બેસી જાય છે. અને પરોડિયા ગામ અહીંયાથી 2 કિલોમીટર 3 કિલોમીટર થાય, ત્યાંથી વીર વછરાજ મારતે ઘોડે આવી અને અહીંયા પાણીનું ઝરણું હાલતું થયું અને દીકરાને જીવતદાન પાછું આપ્યું. એ જાહેર પીરાણું છે, અહીંયા પ્રગટ પીરાણું છે, એનું કામ અહીંયા ચાલુ છે, તડામાર તૈયારી ચાલુ છે. એના માટે મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા, મંદિર જીર્ણોદ્ધાર અને હવનોમ બધું થવા જઈ રહ્યું છે. તો આવતીકાલ એટલે કે તારીખ 3/11/2025 અને સોમવારે શ્રી વછરાજાનું હવન તેમજ સામૈયા અને ભજન અને ભોજન. તો તારીખ 3/11/2025 અને સોમવાર કે આવતીકાલે સવારે 8 વાગે વીર વછરાજનો સામૈયા કરવાના છે. પછી બપોરે ભજન પ્રસાદી છે, હવન હોમ છે અને સાંજે પણ ભજન ભોજન પ્રસાદી છે અને સાંજે ભજન સંતવાણીનું પણ આયોજન રાખેલ છે. સાંજે કલાકાર છે લાખણસિંહભાઈ ગઢવી, લોક સાહિત્યકાર, સાહિત્યકાર અને રામદાસભાઈ ગોંડલિયા સંતવાણી આરાધક. તો અહીંયા સંતવાણીનું આયોજન કરેલ છે અને અહીંયા વછરાજ ગ્રુપ તરફથી બધાને ભાવભર્યું આમંત્રણ, બધા પધારજો. આવતીકાલ તારીખ 3/11/2025 સોમવારે બધાએ ચોક્કસ ને ચોક્કસ પધારજો, કોઈ પણ આળસ કરતા નહીં. બધા અહીંયા વાછરાદાના સાનિધ્યમાં ભજન લેશું, ભોજન કરશું અને હવન હોમ છે અને મંદિર પ્રાણ પ્રતિષ્ઠાનું પણ લાભ લેશું. તો બધાએ જરૂર ને જરૂર પધારજો. અને જો આ બધા મારા ભાઈઓ અહીંયા સ્વયંસેવકો બધા પોતપોતાની રીતે કોઈ તન મન ધનથી સેવા આપે છે.
તો તે બધાને વીર વછરાજ એની સેવાનું ફળ આપે અને બધાને પણ સુખી રાખે, નિરોગી રાખે અને આવા સેવા કામ, સેવાના કાર્ય કરતા રહે એવી વીર વછરાજ પાસે પ્રાર્થના કરીએ. તો આવવાનું ચૂકશો નહીં. જય વીર વછરાજ.